કરીને ગયા શિખર. એ મારા બાપા, સરખું કરવું પડશે. છોકરા બૂમ પાડવી પડશે. પાવરો બાવરો લઈને આવી છે. વિશાલ, એ પાવરો લાવજે બેટા, એ પાવરો લાય. સારું, આય જલ્દી. આયો લાય હેડ ના. બધું કેવું થયું?
પોણી વારવાનું હોય.
પોની હોજી આવવાનું અત્યારે. નેકો ને એવું હરખું કરજે. આ બધું કરજે, બધું હરખું કર. આ બધું કહેવાનું હોય લે તમને.
એ બાપા, નવરો નતો હવાનો, નકર નહીં કરતો આમ તો.
આખો દાડો છોકરો ભેગું રમ રમ કરો.
હવે વેકેશન પડી એટલે કોમ કરાય.
સારું કરો હેરો, હું આગળ વાટો મારું. પછી ખબર જ નહીં પડતી મારે તો છોકરો હોય પણ. હા,
હા, શી કરશો? ગોમમાં બોમમાં જ્યાં છે.
એવું છે એમ? ઈવાનું એ કોક કરવું પડશે. આમાં તો કંટાળ એવું જબરજસ્ત. હા, એ બધું હરખું લઈ લેજે. હવે હજી પોણી આવવાનું હ.
હા,
એ દોમાં તૂટશે તો શું કરીશું?
કરી દે કરી.
હા બાપા, પેલો જોડે વાત કરે એરા તો બાપા નહીં ને મોટા આ નેના ભાઈ
એવું જ લાગે મને.
આયા કે નહીં? આવો ને આવો.
શું કામ છે તમારે?
તો જ્યાં તા
ગોમ બાજુ ગયો તો યાર શું કરું? ઘેર કંટાળો આવે યાર, કોઈ એકલો બેરે નું કરું?
તમે ખેતરમાં ઓટો મારો કે નહીં મારતા?
ખેતરમાં શું ઓટો મારવાનું?
હજી પોની હ, આ બાબાનું હ.
એ વાઈ દેજો ને તમે, મારું કામ એમાં.
થોડુંક તો કરાવ.
તમારા છોકરાને તો થોડી મદદ કરાવો.
હવે
ભાગ લેવો હોય તો આના હેડે આવો.
છોકરો જ છે તો હું કરું? આરો ને આરો કરે તો વિશાલ આપડે
એ બિચારો એકલું ચેલું કરે. તમારો છોકરો આખો દાડો રખડે તો એને મોકલતા હોય તો
તે બોલાવ. બાબા, ઓ બાબા, એ ઓય,
એકલાય થતું હોય.
તો થાય બધું. અત્યારે અમને જવાની છે.
હા, એને હરી જાય હજાવવાની હતી.
હા કર, ઉભો રે, પેલો આવતા ભાઈ બંધ એ બે ભેગા કરો અને થોડી મજૂરી કરાવજે.
હા, આવ્યો લે કર.
આપણો ભાગ લેવાનો અંદર અને મજૂરી કરે થોડી, આપણો ભાગ અંદર.
હો, જોઈને સોનું મોનું કોમ કર.
એ
ફોન કરો.
એ
કર, પાવર ના કરી જા કર. બે જણા વારાફરતી કરો.
હજી પોણી હ.
એ હજુ વારા પછી
એ તો આવી દઈશ બે જણા તો.
અને ખાતર ને એવું લાયક નહીં
હાલો પૈસા, બેનો ભાગ હતો, બેના ભેગું જ લાવવાનું ને.
તો હમણાં મોકલાવું પૈસા. અને તમે લાવીને ને તે પૂંખવાનું થાય ને એટલે ફોન કરજો મને.
તમારે આવું પડશે હો.
હું ફોન કરજો, હું આવે.
પેલું લઈ લે, પેલું એર્યું પેલું કાપી દે, પેલું વચ્ચે આવે ને હળદો.
કયું? કશો ભાગ આલવો નહીં, કશું કોમ કરવાનું, મારે એકલા લેવાનું આ બધું.
આને યાર તો તાર ડોહો તાર બાપા કે
ડોહો ડોહો ના કશો માં બાપા હ.
છોકરા અત્યારે રવા દે ને.
અરે ખાતાના પૈસા લેવા આવ્યા,
લાય
જઈને લઈ આવજો ગોમમાં જઈને.
હમણાં આવી જાય. ત્યાં તો 150 જ છે, બીજા લાવો.
આ તો સોન ને બોમ બધું આવ્યું.
1000 રૂપિયાનું આવે, 1000 રૂપિયાનું આવે.
હું હું કાલે 50 રૂપિયા લાવ્યો તો.
વાંધો નહીં, બીજા હું મોકલાવું.
હા, એ સમજાઈ જઈએ ને એના મોઢે બોલે.
હારું, એ તો નહીં બોલો.
આ તો પોદરો મોદરો પાડી ગયો ગાયો.
એ બધું લઈ લે, આપડે વાવવાનું
સાફ કર.
કંદ મારે
લઈ લે.
આમ રોટલા ખાતા ઘર નહીં મારતી.
નાખે. એ આ બંધ નાખી.
ના ના, રોટલા ખાવા સારું લાગો.
એ તું ના બોલે વચ્ચે લે.
લેરો મોટો મારતા આઈએ.
હેડો સાફ કરી દેજો બધું બે જણા.
હું આવું બાપા.
ના સાફ કર, આ નહીં કરતો
ના, તું આ જોડે રે.
હવે નાનો દિવસનો મને આવું કોમ કર્યું. આવું કોમ કર. સરખું કર. ગોમડાના હી પોદરો તો નહીં, આપણું પેલું એ છે ગૌ માતાનું. હરખું કર. હું કરી હું કોમ કરો તમે? ના ફાવે તે કોકા દાડા આયો હો ખેતરમાં. હું બાપા કૂટી કરીએ છીએ. કાર્યો થઈ ગયો, દૂધ જેવો હતો ને ખેતરમાં ને ખેતરમાં. હા તમે કરો તા હું જાઉં. જવું જોઈએ ને, ભોડામાં પાવડો મેલ્યો હોવ. એ આમ નેચરી લે, બધું વાટી કાઢ લે. એ હા દે હું કરતો
A few moments later.
ભોડામ ના મેલતો લે.
છોકરા
હા બાપા,
બહુ તાપ છો હો.
તાપ તો સજ ને, 45 ડિગ્રી ગરમી હે.
ઓહો હો હો, એટલી બધી.
તાણ
એટલે આ સાઈડમાં કરનલિયા હું ભૂઈ પાડું હમણાં.
એ જોઈને હેડો ને.
તો સાઈડમાં ઉભા રહો ને, ફરીને આવો થોડા. છોકરાને બોલ બોલ કર્યા વગર.
તમે બહુ ખેંચાઈ જવો કાકા.
ના તે તમે કયો ના તો તું ઊભો થા કર.
હાય
બે રહ્યો ને પાવો.
મારા જેવું તો કોઈ નહીં કરતા હતું.
આલ દે, લઈને આલ દે બસ.
થાક્યો.
બોલ બોલ કરી રહ્યો, શેઠ બની ગયા તે મોટા.
બંને જ કે 365 દાર આવી રહી.
તને શું કીધું તું મેં?
તે કરવું પડે.
એ નેક કરવાનું, આ બધું શું કરવાનું હો?
મોટું મોટું ઉઠાઈ લઉં ને. હા કરો.
હારું નેક કર પેલા.
ગાલ્યા તું એ અંગાત.
એ એવું કરશે.
જજે હું કાબા પોની આવ્યું હોય કે નહીં આવ્યું જોતા હું કુંડીમાં.
કોઈ ધૂળે નહીં અંદર તો.
હા, તો હમણાં ચાલુ થાય.
તમે કઈ તો આયા હો ને,
કઈ ના આવ્યું, 4 વાગે કીધું હો.
બીજો ના છોડી દે રહ્યો.
ના ના, પોણી વાળા હમણાં બહુ નાટકો કરો.
તો સમજાઈ દેજો, પૈસા પૈસા નહીં મળે પછી.
પોર ઓરો બોર બનાવી દઈએ બાપા.
ના ના, કરીએ કરીએ કો.
અડધો અડધો ભાગ આલીએ આપણે, બોર બનાવીએ.
તમે એવું ભાગ આલો એક દાડો
એવું કરવું છે એમ?
તું બંધ થા ને, સમજાવવાની યાર, એના નકર ધોળાય હમણાં.
ટકો હા.
બંધ થા લ્યા. શું કરવું છે કયો?
બોર બનાવીએ આપણે, અડધો અડધો ભાગ આલો.
કશું વાંધો નહીં, તમે કયો તો હું તો હાલ હાલવા તૈયાર હું. પણ હમણાં એ છે ખબર હે? પૈસા હ નહીં, તમે કાઢો.
પૈસા ચોકી લાવો, હું કાઢું, પણ મારા જોડે એટલા બધા નહીં. બોર્ડ બનાવે પછી અડધો ભાગ વ્યાજી લેવા પડે ચોકી.
એવું છે એમ?
ઓવે,
ચોખી લઈને રાખું પાછું કરો ને.
તો આપણે બે ના અંગાત જવું પડે.
આ પેલી બાજુ બનાવી દઈએ, ચાલો.
એ બાજુ નહીં, આ બાજુ રાખો ને યાર. આપણે ઘરનું પાણી પીવા ભરવું તો ઠંડુ રહે, તો તડકો નકરો જો તો આ ઘર ગોળ જોઈ ના મજા આવે.
પેલા લેબડા નેચર રાખીએ. પછી આ બાજુ કોઈ ચોક કરવું પડશે.
આ બાજ નહીં કરવું આપણે, અહીંયા ખૂણામ કરીએ આટલે. આ હા ના, એ કુંડી બુંડી કાઢી આપણે નહીં રાખવી.
કરીએ કરીએ હેડો.
આપણે
હોય તો મંદિર હચો મેળ આવશે.
તે આટલે કરી દઈએ, આ સાઈડમાં રહ્યું ને આપણે, આ સાઈડમાં આવી જઈએ. આ મંદિર તો આ બાજુ.
10 ફૂટ જગ્યા છોડી દો અને કરી દઈએ, બરોબર?
હા, એટલે સોયલો તો રહે. હા,
જોવો ને આવો, હું બતાવું તમને.
એમાં શું જોવાનું?
ના, જોવું પડે પૈસા ઉઠીને કોક આવીને કે
ખેતર આપણું હતું એવું કે
વાવનારા તો ખબર હે ને. એ આ લેબડીની સીધમ રાખીએ.
જો ઉભા રહો, હું ગણી લઉં 10 ફૂટ, મને આવડે બધું.
હા, ગણો.
તો 1 2 3 4 5 6 7 8 આટલા આવે.
હા, હવે નેચર રાખો તમે. તે મારો અંદાજો તો સાચો આવ્યો ને લેબડી જોડે.
તમે તો યાર આટલે કહેતા હતા.
પણ તમે સમજતા કેમ નહીં? આટલો પાયો આવશે, આટલો આવશે, નહીં આવે?
હેડો ને, તમે કઈ મારે તો પૈસા ચાલવાના.
હા, તો તમે કરાવી દો એવું કોક હેરો.
તમે હજી મળો, આપણે બેના ભાગમાં લેવાના પૈસા. એકલો તો હું ના લઉં.
પેલા છોકરા જોડે કને વાતો કરતા હતા પેલા બે?
કયા છોકરા જોડે? એ તો છોકરા કહું તમે ચમ અહીંયા બે, એટલે કે ભાવી કે બોલાય એમને બેહવા. તો બેહવા તાન શાંતિ એવું કહીને આવ્યો.
એવું છે એમ? બોલાવો, થોડો મદદ કરાવીએ.
બોલાવીએ.
જો ને, હું આ 5 10
કૌશિક, એ કૌશિક, વયા લે.
અહીંયા લે.
મોન્ટુ, વયા વયા લે,
આમાં 50-50 રૂપિયા હાલ દઈશું, પોચ કરાવી દઈએ.
વયા ઓ આમાં વયા વયા ના બેહવાની આયા તમે. વયા
દોત કાઢે છે પણ ઉભો થઈને આવતો નહીં.
વયા લે, બધા આવો. જયમીન બયમીન બધા વયા આવો.
બધા અહીંયા લે. 50-50 રૂપિયા મજૂરી મળી છે.
તું બંધ થા ને પેલે.
એ એને કે એ બહુ ચોદવું હો.
હા, જતો રે ભાઈ તું. તમે ઓળખો ને?
વાહ
ઓયા લે બે જણા
છોકરો,
ઉભા રહો, હું વાત કરું, તમે વાત ના કરશો.
સારું કરો.
ઓય આવો. જો
બોલો.
આપણા ચારે કોરે નેક કરવાની છે. મેં તમે બેહી જ રહ્યા હો, તમે કોઈ કોઈ કોમ ધંધો હો નહીં.
સાચી વાત. નહીં.
તમે નેક બેક કરી દો, તમને વાપરવા પૈસા લે 50 50 રૂપિયા.
છેલ્લા 50?
તાન
બસ 50?
ના હોય 50.
લે 50 ખાલી નેકમાં એટલા હના 100 રૂપિયા કશું કરવું નહીં ને આઈને બેહર્યા હો, આઈને બેહર્યા હો ને 100 રૂપિયા લેવા.
50 ના યાર, 100 રૂપિયા આલો યાર. તાન નેટ તમારું કામ નહીં કરતા યાર.
લે છોકરો આપણે તો હુંદી જ કરવાનું
બસ એવું.
આ આટલો ખુલ્લો જ છે.
કરી આલો ને એટલે
હા હેડો, હારું યાર, તે કરી આલીએ.
હા જો કરો
લાવો
જો કરો ને
50
પાવરો બાવરો લાવો.
બેટા
આ ખાલી
હા.
પોણી લેતા આય.
જો આ આને પાણી પીવડાવો.
જા
જો લે તું વાય લે પા જા, એમ કે છે કોમ નહીં કરતો.
તમે બતાવી દો ને રવાન કેવું કરવાનું હો.
જા લે તું પાવા કે છે કે કોમ નહીં કરતું છોકરું.
સારું હેરો.
ઉભા રહો, એમની શું કરશો? એ કરો ચોયલે ચાલુ કર ભાઈ, થોડી વારમાં ચોયલો આવી ગયો. આયરો આયરો જો
તે બીજો પાવરો નહીં યાર તમારી જોડે?
બીજો પાવરો.
મારી સાઈડ લે, હું દોડતો અને મૂકો પાપા પોણી તો માટલામાં ખતી પતી ગયું.
વિકાબા, ઓ વિકાબા, ઓયા આવો ને તો અંતે જો
હા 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 વાયકન જ છું.
ને બીજો પાવરો હોય તો મોકલાવો ને યાર.
ઓયા આવો કોમ તમારું. આ બીજો પાવરો બંગાવો હોય તો હાલો ને તમારા ઘેર.
હા એ તો છોકરો જો બૂમ પાડે ને.
વિશાલ ઓય આય,
આયો.
પાવરો લેતા બેટા, પાવરો કો તો
જો પોણી બાટલો અને પાવરો લેતા આય.
પોણી માટલો તો હોય, માટલો જ પતી ગયો હોય.
કોદારી પડી.
અંકલ રહી જા ને કુંડી આખી ભરતા જા.
હારું જો પાવરો લેતા હો.
નહીં, ખાલી એ જોઈને આવ્યો.
આપણે 50 50 રૂપિયા હાલવાના, એમ જ સસ્તું પાણી ના પીવડાવવાનું.
મને તો મારા 150 રૂપિયા.
હા ના લેવાના આમ લાય ને, નકર ધોલાય એમ લાય. તારો બાપુ પછી હાલતો નહીં જલ્દી.
કરો હો લે તમે
કોમ છે તમે બંધ થો ને. જો આમાં 50 50 રૂપિયા હાલવાના આપણે, સમજો? એટલે તો આપણને કુંડી રહી ને એને પાણી ભરતા જા. દોરાનો પાવડો કે કોદાઈ લેતા જો ને. જા હું ના હવે એનું કોમ તારે
પેલા મારા અંગાત મોકલો ભાવિક નો. ના હે,
બાદશો પછી બે જણા.
જા,
એ કશું કરતો નહીં, મારા અંગાત તો આવે ને.
એને હું કરાવડાવું છો.
ના, કશું નહીં કરતો.
સારું એને હું પાવરો લેવા મોકલું જા.
જા પાવરો લ્યો.
જા તું પાવડો લેતા અને તું તોય પાણી ભરતા કીધું તોય જા. ચોખ્ખો બાટલો ભરતા આવજે પાવ ધોઈને. નેક બનાય નેક, કચરો નહીં વારવાનો તારે.
હા લો
લાય બતાવજો, એવી રીતના ના કરાય.
હા તો દેખાડો નહીં.
50 રૂપિયા પા 100 રૂપિયા માંગે, 100 રૂપિયા ચિયું હાલે? જો આવી રીતના કરવાનું જોઈએ. આજે આમાં કહી દેવાનું પેલા આમાં એ આવી રીતના ફૂલ મારીને આમ કરી દેવાનું.
હા જોજો પોદરો ઓહના કે પીછો પા.
ખબર હ આખો હા મારી જો આઈને આમ કઈ ગોડીને કરી દેવાનું. જો આવી રીતના ચોખ્ખી ને કરો કઈ રાતે એટલે કોઈ એવું થઈ ગયું.
હવે તો તમે ગયા ના ત્યાં. તે પાવરો મંગાવો ને યાર.
પાવડો લે મોકલ્યો ભાવિક ના આવે કરો ને તમે બે જણા. તને પેટમાં આલ્યો, તને 50 રૂપિયા ચોઈ આલવા કર.
લે પાવડો તો લાવો યાર.
હા, એ બેટા, અમાય ને તારું કોમ.
મારું
ના, એના નહીં, ભાવિક ને મોકલો. જા તું
હા, બહુ ગરમી પડે છે.
પાવડો લે
હાલ દેવો ને.
આ તમારો
ઊંચો કઈ લાય ને
ત્યાં ચો પાવડો હોય
છોકરો બહુ
તું એ
યાર.
આ ચરબી બહુ કરે. આ
ખોટો ઝોલા ઉપર એમનો જતો રહે નકર. જો ઉભો રે, ઉભો રે.
આખો દા લે.
તું આ બધું સાફ કરી દે અને તું બહાર નેક બનાવતો બનાવતો જા, જા. તો એ આગળ સોયલે ચાલુ કરો, તાપમાં મોદા પડશો. જો ચોકનથી ચાલુ કરો સોયલે, પેલા મંદિરેથી. જો
ના પોદરો જોજો.
ઓદરો તું જો ને મને કીધા વગર. બસ પછી કવિતા બા મંગાવ બીજી ખુરશી યાર, અમારે ઊભું રહેવાનું.
ખુરશી છોકરા તોડી નાખી.
બાકીજી
બાટલો બાટલો મંગાવા, ખુરશી મેં લેવા પાઈ જો.
બેહવાના વોચ કરો, વોચ કરાવો છોકરાને જોડે જો ને.
હું તો બે એવું નહીં કે આ મોટા તે આલીએ, અહીંયા ભૂઈએ જ બેવું પડે મારે.
જો,
એ ચાલો મંગાવજો.
50 રૂપિયામાં બધું ના હોય,
ચા તો યાર હોય જ ના.
50 રૂપિયામાં કોઈ ના આવે. 50 રૂપિયા કોક આલે એમ કે.
હારું પાણી તો મંગાવો.
એ તને ઉભુરા મંગાયો.
હા, પાણી મંગાવીએ.
મને કીધું તું, આને કીધું તું. પાણી મંગાવો પીએ.
હા તો તું કોમ કરા જા તું.
તો કોઈ પાવડો બાવડો આને એવું કરાવ.
હા તે જા, એ આશી ઉભો રે એમના જોડે બતાઈ કર. વિશાલ બાબા જજે, પેલો વિશાલ કેટલા જો પાણી લેવા. એને કોમ તમારા છોકરા કોઈ કોમ આવડતું નહીં પણ મને બોલ બોલ કરો.
ખાવાનો એને મથા હ.
ચોકા હવાનો હવે ફેંકવાનું બંધ કરો ને તમે યાર. હરખું કરજો લે, 50 રૂપિયા લેવા હોય તો.
અલ્યા કરીએ તો ખરી, ડોહા દેખાતું નહીં તને?
ડોહા ડોહા કોને કરી લે, મોટો નહીં અમારા એ.
તને કહું લે. અરે લુખ્ખા.
અમારે નેના જો ને બોલતા શીખ્યા રે.
ના ના, ચા પીવડાવી નહીં, 50 રૂપિયા આલીને ફોયલા દેવા.
હા એ તો પીવડાવીએ બધું કરી હતા, તમે વાત કરો ને. હવે એ ઝાડમાં ચો જઈ વાડમાં નેક કરવાની ચોકન ને.
હા
જો ઉભા તો તમે બોર ઉપર ઓટો મારતા હો.
નેક પેલન કરવાની અલે યાર.
તમે એડો નું કરજો બેઠા બેઠા,
હું એ રહું જો જતા હો.
તારા કરવાની લે.
તમને આળસ બહુ આવો.
બોર ઉપર ઓટો મારતા હો કે કેટલા વાગ્યાનો ટાઈમ અને બધું
એ
લે લે તું એરું
પૂછતા હો.
આ કેરો દુખાય કેરો.
લાવજે.
હા, આ ગઈપણમાં તો એવું જ થવાનું. જો
તમારે કોઈ કરવું નહીં પછી મને બોલ બોલ કરવાનું ખોટું.
તારી ઓછો જતી લાગે.
કોમ સારું કરે છોકરો, કોમ સારું કરે. હા,
કરીએ જ ને, 50 રૂપિયા લેવાના.
આ છોકરો તમારે દરરોજ કામ કરવા આબુ હો?
ના ના, તો આજે નિહાળની રજા ને એટલે.
એવું છે એમ?
ઓવા નકા આપણને નિહાળ ગઈ.
બરોબર. ચેલામ ભણો તમે?
હા, હું 12માં ભણું.
ચેલામ ભણો? હા, અને તું ભાઈ?
ઓવા છઠ્ઠામ. એ તો બે વખત ફેલ છે હું.
બરોબર. અરે
ઓવા યાર, છઠ્ઠા ફેલ થઈ ગયા. બેન ના બોડામાં પ્લેટ મેલી હતી. ઓવા યાર, મગજ જીતું પડી.
એવું ના, સારું કામ કરે.
તમે યાર હું આવું હારું હારું કરો તમે. અમે ભાવિક જોડે રમવા, તમે અમને કોમ વર્ક.